બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, વ્રત માટે એકદમ બેસ્ટ વડા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સાબુદાણા વડા. તો તમે ઘણી બધી રીતે બનાવ્યા હશે, પણ આજે આપણે એકદમ ક્વિક, ઇઝી અને ઝડપથી બની જતા તેલ વગરના સાબુદાણા વડા બનાવીશું અને એકદમ અંદરથી સોફ્ટ બનશે, બહારથી ક્રિસ્પી બનશે અને ખાવા તો એટલા સરસ લાગશે કે વારંવાર બનાવવાનું મન થશે વ્રત વગર પણ. તો ચાલો એકદમ નવી અને સિમ્પલ રીતે સાબુદાણા વડા માત્ર 15 મિનિટમાં તૈયાર કરીએ. તો સાબુદાણા વડા બનાવવા માટે હું અહીંયા નાની સાઈઝના સાબુદાણા લઉં છું, એટલે આપણે એને 10થી 15 મિનિટ પલાળશું તો પણ ફૂલીને ડબલ થઈ જશે. બસ હવે આપણે 1 કપ સાબુદાણા લીધા છે, એને સરસ રીતે પાણીથી પહેલાં ધોઈ લેશું. તો તમારી પાસે આવા નાની સાઈઝના સાબુદાણા ન હોય ને તો તમે મોટા પણ સાબુદાણા લઈ શકો છો અને એને તમારે 1 કલાક માટે પલાળવાના. હું અહીંયા માત્ર 15 મિનિટ જ પલાળીશ તો પણ સરસ એવા ફૂલી જશે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો બસ સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી એડ કરવાની જરૂર છે, વધારે એક્સ્ટ્રા પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. તો આ રીતે તમે જુઓ, આંગળીથી ટચ કરીને તો સાબુદાણા પણ ટચ થાય છે. બસ ઢાંકી 15 મિનિટ માટે રહેવા દેશું. 15 મિનિટમાં આ રીતે સરસ એવા છૂટા છૂટા થઈ જશે. તમે આમાંથી ખીચડી પણ તૈયાર કરી શકો છો અને વડા પણ તૈયાર કરી શકો છો. ઘણી બધી રેસીપી તમે આમાંથી બનાવી શકો છો. તો અહીંયા આ સાબુદાણા છે ને એને હું થોડા સાઈડમાં રાખી દઈશ અને બાકીના જે સાબુદાણા છે ને એમાંથી અડધા સાબુદાણાનો આજે આપણે યુઝ કરી અને આપણે વડા તૈયાર કરીશું. તો આ રીતે સાબુદાણા છે ને મેં અલગ કરી લીધા છે. હવે આપણે વડા બનાવવા માટે એમાં 3 નંગ બાફેલા બટેટા, તો નાની મીડિયમ સાઈઝના હતા ને એટલે મેં 3 નંગ લીધા છે, તમે 2 નંગ પણ લઈ શકો. આ રીતનો માવો કરી લેવાનો અને પછી બાકીના મસાલા એડ કરીશું. તો શેકેલી સિંગને મેં અધકચરી ક્રશ કરીને લીધી છે, એ એડ કરીશું. તીખાસમાં લઈ લીલી મરચી, લીલા ધાણા, શેકેલા જીરાનો પાવડર અથવા તો આખું જીરું પણ એડ કરો તો પણ ચાલે. અડધી ટીસ્પૂન મરી પાવડર અને ફરાળી મીઠું એડ કરી દેશું. સાથે એકદમ ટેસ્ટી ચટકારેદાર ટેસ્ટ આવે ને એના માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેશું અને સરસ રીતે બધી વસ્તુને હાથથી મિક્સ કરીશું એટલે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. હવે જો તમારે આમાંથી વડા તૈયાર ન કરવા હોય અને ફિંગર્સ બનાવવી હોય ફરાળી, તો પણ આમાંથી બનાવી શકાય અને વડા તૈયાર કરી શકાય. Deep fry, shallow fry, air fry અને હું બનાવું એ રીતે પણ બનાવી શકાય. નવરાત્રી વ્રત હોય અને ઉપવાસ કરતા હોય તો તમે કઈ કઈ ડીશ બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, તો મને ખૂબ ગમશે. અહીંયા તમે જુઓ, આ રીતે બધું સરસ હાથથી હું મસળતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું. તો જો તમારી પાસે નાના સાબુદાણા હોય ને તો એનો જ યુઝ કરજો, તમને ટાઈમ પણ વધારે નહીં લાગે અને બનવામાં પણ ટેસ્ટમાં પણ બહુ સરસ એવા લાગશે અને એકદમ ઝડપથી પણ કૂક થઈ જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે હાથને સરસ રીતે પાણીથી ધોઈ લેશું અને બસ હવે હાથમાં હલકું તેલ લગાવવું હોય ને તો લગાવી દેવાનું. મેં હલકું તેલ લગાવ્યું છે અને એના બોલ્સ બનાવી તૈયાર કરીશું. તો હું રાઉન્ડ શેપ આપું છું આ રીતે અને નાની સાઈઝના બનાવું છું. તમને જેવડા પસંદ હોય ને એ રીતે બનાવવાના. તમે આમાંથી સરસ રીતે બનાવવા હોય અને ક્રિસ્પી કરવા હોય અને તમારે જો લાંબો સમય સુધી રાખવા હોય ને તો તમારે ડીપ ફ્રાય કરવાના, અને તમારે તેલ વગર ખાવા હોય ને તો હું બનાવું ને એ રીતે બનાવવાના. તો અહીંયા તમે જુઓ, આ રીતે બધા જ બોલ્સ બનાવી સ્મૂથ કરી તૈયાર કરી લેવાના. તો આપણા સાબુદાણાના બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને શેકવાના છે. તો શેકવા માટે હું આજે અપમ પેનનો યુઝ કરું છું અને તેલ વગર બનાવું છું તો હું ઘી યુઝ કરું છું. માત્ર 1 ચમચીથી પણ ઓછા ઘીની જરૂર પડશે. આ રીતે બધા ખાનામાં થોડું થોડું ઘી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. બહુ હાઈ નહીં રાખીએ અને એકદમ લો પણ નહીં રાખીએ, એ રીતે રાખીશું. અને પછી વન બાય વન આ રીતે બધા ખાનામાં સાબુદાણાના વડાને ગોઠવી દેશું. તો આ રીતે બધા જ મેં રાખી દીધા. હવે ઢાંકી અને મીડિયમથી ટુ લો ફ્લેમ ઉપર આપણે એને થોડી વાર માટે થવા દેશું. આ રીતે તમે જુઓ, તમને એવું લાગે કે હવે એક સાઈડ થોડા કૂક થયા છે એટલે સાઈડને ચેન્જ કરી લેવાની. આ રીતે બધી સાઈડ પલટાવતું જવાનું અને સરસ એવા ક્રિસ્પી કરી લેવાના. તો આ રીતે મેં ફેરવી દીધા. હવે ફરીથી આપણે ઢાંકી દેશું એટલે બધી સાઈડથી સરખી રીતે કૂક થાય. અને આ રીતે તમે જુઓ, એમાં એક્સ્ટ્રા કોઈ ઘી એડ કરવાની પણ જરૂર નથી. હજુ એમાં ઘી છે જ બધા ખાનામાં, એટલે આ રીતે માત્ર આપણે ફેરવતું જવાનું છે. આ રીતના ક્રિસ્પી થઈ જાય ને સાઈડથી, એટલે બીજી સાઈડ ફેરવી અને પલટાવી અને સરસ રીતે ક્રિસ્પી કરી લેવાના. બધી સાઈડથી આ રીતે ક્રિસ્પી તૈયાર થઈ જશે. ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને ઝડપથી બની જાય છે. અને જો વ્રત ઉપવાસ કરતા હોય ને તો એકદમ બેસ્ટ નાસ્તો છે. ઘીમાં બનાવશો ને એટલે એની સુગંધ પણ બહુ સરસ એવી આવશે, સાથે હેલ્થમાં પણ બહુ જ સારું છે. તો જો ફાસ્ટિંગ કરતા હોય ને તો તેલ વગરનું જ ખાજો અને આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો બધા બનાવી આ રીતે આપણે એને સર્વ કરશું. તમે જુઓ, તો આપણે તેલ વગરના બનાવ્યા છે ને તો તમે જ્યારે સર્વ કરશો ને ત્યારે પણ તમારા હાથમાં બિલકુલ ઘી ચોટશે નહીં, એકદમ ડ્રાય હશે, ક્રિસ્પી હશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. ગરમા ગરમ જો એકવાર બનાવી લીધા ને તો વારંવાર ખાવાનું મન થશે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ રીતે બનાવી આપી શકો છો. અંદરથી તમે જુઓ, એકદમ જાળીદાર બન્યા છે અને બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે. તો આવા સાબુદાણા વડા એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.